તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. ખંડણી માટે અપહરણ કરી રૂપિયા 6 લાખની ની માંગણી કરી ફરિયાદીનો નગ્ન વિડિયો બનાવી વાયરલ કરવાની તથા જાનથી મારી નાખવાની ધમકી આપવાના કેસના ગણતરીના કલાકોમાં આરોપીઓને પકડી પાડતી વારસિયા પોલીસ. વડોદરા વારસિયા પોલીસ સ્ટેશન ખાતે બનતા અપહરણ તથા ખંડણી વગેરે શરીર સંબંધી, મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા, શોધી કાઢવા સારું આપવામાં આવેલ હોય, જે આધારે ઇન્સ. શ્રી વસાવા સા નાઓની સીધી દોરવણી હેઠળ વડોદરા શહેર વારસિયા વિસ્તારમાંથી ફરિયાદી નાઓને દોઢેક માસ અગાઉ આરોપી નંગ 1 ઓમ પ્રકાશ ઉર્ફે ઓમી જગદીશભાઈ પંજાબી, 2 રાકેશ ઉર્ફે રાકી હિંમતરામ ભોજવાણી, 3 શૈલેષ ઉર્ફે છોટુ હિંમતભાઈ પટેલ નાઓએ આ કામના ફરિયાદીનું એક ઇકો સ્પોર્ટ ફોર વ્હીલર ગાડી નંગ GJ 06 KH 3405માં અપહરણ કરીને હા નંગ 0.48 દરજીપુરા બ્રિજથી આગળ ગોલ્ડન બ્રિજની વચ્ચે લઈ જઈ ફરિયાદીને આરોપી રાકેશ ઉર્ફે રાકી ભોજવાણી તથા શૈલેષ ઉર્ફે છોટુ નાઓએ ફરિયાદીએ પકડી રાખી આરોપી ઓમ પ્રકાશ ઉર્ફે ઓમી પંજાબીએ ફરિયાદીને મોઢાના લાફાવાડે માર મારી તથા ગડદાપાટુનો મારી મારી બળજબરીપૂર્વક ફરિયાદીના કપડાં કાઢી લઈ નગ્ન કરી ફરિયાદીનો નગ્ન હાલતનો વિડીયો ઉતારી રૂ. 6 લાખની ખંડણી માંગણી કરી અને ખંડણી ન આપે તો ફરિયાદીને નગ્ન હાલતનો વિડીયો વાયરલ કરવાની તથા જાનથી મારી નાખવાની આજદિન સુધી ધમકીઓ આપતા હોય, જે અંગે તા. 18 ડિસેમ્બર 2024ના રોજ ફરિયાદી શ્રી ફરિયાદ આપતા જે આધારે ગુનો નોંધી ઉપરોક્ત આરોપીઓને પકડી તેઓના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. 1 ઓમ પ્રકાશ ઉર્ફે ઓમી જગદીશભાઈ પંજાબી, પ્રાર્થના ફ્લેટ, ગુરુકુળ સ્કૂલની બાજુમાં, વારસિયા રોડ, વડોદરા શહેર, જેના વિરુદ્ધ અગાઉ ખૂન તથા મારામારીના ગુનાઓ નોંધાયેલ છે. 2 રાકેશ ઉર્ફે રાકી હિંમતરામ ભોજવાણી, દર્શનમ ઓએશી મહાસાઇનિંગ સ્કૂલની સામે, ખોડિયાર નગર ચાર રસ્તા, વડોદરા શહેર. 3 શૈલેષ હિંમતભાઈ પટેલ, કિશનવાડી ઝંડા ચોક, ગધેડા માર્કેટ પાસે, વડોદરા શહેર.